નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદની જે મોરબી જવાનો જે રસ્તો છે ને ત્યાંથી ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ પસાર થાય છે. નાલાની એક્ઝેક્ટ બાજુમાં કોઈ વ્યક્તિ છે અજાણ્યો, એ અહીં કેનાલમાં ડૂબી ગયો છે. અહીં નાહવા માટે આવ્યો તો બાજુના જે કંઈ કારખાનાના જે કામદારો હતા તો એ પણ અહીં નાહવા માટે પડ્યા હતા. આ બધા નહીં રહ્યા હતા. ત્યારે જે આ યુવાન છે, યુવાન જેવું જે અહીંના લોકો છે મિત્રો કહી રહ્યા છે કે આમાં નાવા પડ્યો તો ને બે ડૂબકી મારીને ત્યાર પછી બહાર જ ન નીકળ્યો ને તણાણો આગળ, અને પછી જે છે અહીં જે લોકો નાતા હતા એ તો અહીંથી ભાગી ગયા. હાલ અત્યારે અહીંયા કોઈ છે નહીં. એનું એક બાઇક છે, પાછળ નંબર પ્લેટ છે નહીં, આગળની નંબર પ્લેટ છે, એક એનો ઠેલો પણ છે, એના કપડાં પણ અહીં કાંઠેથી મળી આવ્યા છે, એના બૂટ જે છે એ પણ અહીં મળી આવ્યા છે, સાથે એક મોબાઈલ પણ છે. આપણે પણ એના કોઈ પરિવારનો કે એના કોઈ સગાવાલાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ જે છે એના મોબાઈલમાં જે છે મિત્રો એ લોક મારેલો હતો એટલે લોક ખુલી શકતો નથી. અને આજે એને કંઈક જામસર પાસે બાઇકમાં પેટ્રોલ પુરાયું હોય એવી એક ચિઠ્ઠી જે ઠેલામાંથી પણ મળી આવી છે. અને આગળનો બાઇકનો નંબર છે જીજે ત્રણ બીએસ ઓગણપચાસ ત્યાસી નંબરનું આ બાઇક છે. આ ફેશન બાઇક છે અને આ બાઇક ચાલક જે છે અહીં નાહવા માટે કેનાલ જે છે મિત્રો, તો આ કેનાલ કાંઠે ઉતરો હતો. જે મિત્રો આપણી સાથે જોડાય, જેને જે એપ્લિકેશનો વાપરતા હોય તો ખાસ મિત્રો તપાસ કરજો આ બાઇક કોના નામનું છે, કારણ કે અત્યારે આને ગોતવાવાળું અહીંયા કોઈ છે નહીં. અમને જ્યારે ફોન આવ્યો, અમે જ્યારે અહીંયા આગળ આવ્યા ત્યારે જે કંઈ લોકો હતા તે બધા આગા પાછા થઈ ગયા છે, ભાગી ગયા છે અહીંથી. અને આ જે વ્યક્તિ છે અહીં નાહવા માટે આવ્યો હતો અને પડી ગયો અને બે ત્રણ ડૂબકીઓ મારીને પછી ડૂબી ગયો એવું જે છે એ એની સાથે જે લોકો સામેના જે કારખાનાના લોકો નહીં રહ્યા હતા તેઓ કહી રહ્યા છે. આ એનો ઠેલો એક અહીંયા છે, એક મોબાઈલ પણ અંદર હતો, બે મોબાઈલ હતા, એક તો ઓલા પેન્ટમાંથી મળી આવ્યો છે મોબાઈલ, પણ એનો લોક મારેલો છે એટલે લોક ખુલતો નથી, નહીંતર આપણે એના પરિવારનો કોકનો સંપર્ક કરીએ મિત્રો. હાલ આ જે કેનાલ છે ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ, આમાં પાણી ચાલુ છે અત્યારે અને કેનાલ પણ જઈ રહી છે. આ જ કેનાલમાં યુવાન નાહવા માટે પડ્યો હતો અને ડૂબી ગયો છે.
સિરામિકના બધા કાગળ.
સિરામિકના એના જે કંઈ એના ઠેલામાં કાગળિયા છે એ કાગળિયા આપણને જોવા મળે છે. એટલે આપણે પણ પહેલાં તો એવું જોયું કે આમાંથી જો કંઈ એનો આધાર કાર્ડ કે એના કંઈ નંબરો જો કંઈ મળે તો પછી એના સગાવાલા હોય તો એનો આપણે સંપર્ક કરીએ, પરંતુ એના મોબાઈલમાં એ લોક મારેલો છે, અંદર બીજા કંઈ કાગળિયા છે એમાંય ખાસ કંઈ દેખાતું નથી, સિરામિકના ને બધા કાગળિયા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે વળી પાછા મિત્રો તમને એક અપીલ કરીએ કે એનું બાઇક નંબર જે છે જીજે થ્રી બી એસ ઓગણપચાસ ત્યાસી નંબરનું આ બાઇક છે. આ બાઇક એ બતાવો જો કોઈ આને ઓળખતા હોય. જામસર ચોકડી બાજુ આ જેને પેટ્રોલ પુરાયું એવી એક જે છે મિત્રો, વાંકાનેરનું જામસર જે છે ત્યાંથી એક એવી ચિઠ્ઠી પણ એના ખીચામાંથી નીકળી છે ને આજની તારીખની છે.
વાંકાનેર.
એટલે જો કોઈ ઓળખતા હોય તો એના પરિવાર સુધી આ જે વાત છે મિત્રો એ આપણો વિડીયો પહોંચાડજો, જેથી કંઈ શોધખોળ કરતા હોય તો પછી આ બાજુ આવે. હાલ તો અહીં કોઈ છે નહીં, ખાલી હમણાં ઠેલોને પડ્યા છે, જે હતા એ બધા ભાગી ગયા છે. એટલે આ તો ફોન આવ્યો એટલે ખબર પડી. અને મોબાઈલ જે એનો છે એમાં લોક ખુલતો જ નથી ને.
ના, જવા દે, ખોટા નો નાખ.
એક મિનિટ, આમાં કોઈનો, અરે ખોટા નથી નાખતા આપણે, એનો કોઈનો કંઈ ફોન આવેલા છે.
કઈ મેળ જ ન. હમ.
એક મિનિટ, અરે હે બધું આ યાર આવું લોક રાખે તો કેવા લોચા રે.
સિરામિક ના કાગળિયા પડ્યા થેલા. ઈ જ જોવું.
ખોલો, આપણે મિત્રો ટ્રાય કરી છે, જો હમણાં આમ એનો લોક ખુલી જાય ને તો પછી એના પરિવાર સુધી જે છે એનો પરિવારનો કે એનો સંપર્ક થઈ શકે. વન પ્લસ
ના ના, લાવવાના.
હમ બતાવો ને મોબાઈલ કોઈ ઓળખતા હોય તો.
લાવા લાવા થઈ ગયું.
આનો લોક તો ખુલતો નથી, એટલે મિત્રો આપણે કંઈ એનો પણ જે મિત્રો આપણી સાથે જોડાયા એને પણ વિનંતી કે જો કોઈ ઓળખતા હોય ને આ નંબર જે છે નંબર એ બતાવો પાછો સોમભાઈ, એ એની એપ્લિકેશન આવે એમાં નંબર નાખીને ખબર પડી જાય. તો એના બાઇક જૂનું છે પણ એ કદાચ જો કંઈ કોન્ટેક હોય તો બીજા પાસે ત્રીજા પાસે જેની પાસે લીધું એનું.
જૂનું બાઈક એ ઘણું. આ લોકેશન દઈ દે ને.
મિત્રો આ લોકેશન તમને ખાસ જણાવી દઉં તો આપણું હળવદની જે મોરબી ચોકડી છે ને, મોરબી ચોકડીથી આપણે મોરબી બાજુ જઈ અને વચ્ચે જે કેનાલ આવે, મોરબી ચોકડી ક્રોસ કરી એટલે સીધી જ કેનાલ આવે, એનું જે નાળું છે ત્યાં આગળ જ જે છે એ ડાબી સાઈડ આ એનું બાઇક પડ્યું છે, એનો ઠેલો પડ્યો છે, એનું પેન્ટ પડ્યું છે, એના બૂટ અહીંયા પડ્યા છે. અને આ વ્યક્તિ જે છે એ કેનાલમાં નાહવા માટે પડ્યો તો ડૂબી ગયો છે એવું અહીંના જે એની સાથે બીજા જે કે અહીં લોકો હતા એ કહી રહ્યા છે. તો ખાસ દરેક મિત્રોને એક વિનંતી કે થોડોક બને એટલી મદદ કરજો તો આ એના પરિવાર સુધી જે કંઈ છે મિત્રો એ પહોંચી જાય ને અહીં જે શોધખોળ છે ને શોધખોળને કરવામાં આવે. નહીંતર પછી ઘણી વખત આપણે બધાએ મિત્રો જોયું છે કે જેની પાછળ આગળ પાછળ કોઈ હોતું નથી એ હમણાં આવું થતું હોય છે. અને અત્યારે પણ તમે જુઓ છો મિત્રો કે આ વ્યક્તિ ડૂબી ગયો છે, અંદર કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયો છે, ગોતવાવાળું કોઈ છે નહીં, કોઈ જ ગોતવાળું છે નહીં. હમણાં અહીંયા પડ્યું છે ને જે કંઈ બીજા મજૂરો નાતા હતા તે બધા ભાગી ગયા. એક વ્યક્તિનો ફોન હમણાં આવ્યો કે એક ભાઈ ડૂબી ગયા છે. એટલે પાલિકાની ટીમને ને એને હમણાં આપણે જાણ તો કરશું જ મિત્રો, પણ તેની સાથે જો કોઈ આ વ્યક્તિને ઓળખતા હોય તો પછી આ વિડીયો એના સુધી પહોંચાડજો કે આ ભાઈ જે છે હળવદ પાસેથી ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ પસાર થાય છે, મોરબી ચોકડી પાસે, તો ત્યાં આગળ ડૂબી ગયા છે એવું અહીંના જે સામે જે એની સાથે બીજા અહીંયા મજૂરો નાતા હતા, એટલે એ બધા સાથે તો નહોતા જ, પણ એ મજૂરો નાતા હતા ને એને જોઈને જે છે આ ભાઈ અહીંયાથી નીકળ્યા છે ને આવ્યા હતા કે ભાઈ આમે ગરમી જેટલું આજે વાતાવરણ એવું છે જ, તો કે નહીં લઈએ આપણે, અને નાવા માટે આવ્યા હતા ને પાણીના જે કેનાલનું જે પાણી છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બીજા કાગળિયા કેટલાક છે, એટલે મિત્રો આપણે છે ને એ એક જોવી આવો આ બાજુ સિરામિકના, પણ જો કોઈ એમાં ઓળખતા હોય એમને તો તો આપણે એ
સિરામિકના જ છે. ઓલા શર્ટ કે ટી શર્ટમાં જોતી ના કંઈક આધાર કાર્ડ કે ડોક્યુમેન્ટ કંઈક હોય. હા, લઈ લઈ તો
આ પાકીટ છે એક, ઉભા રહો
હેન્ડ્સ ફ્રીની
ઉભા રહો, પાકીટમાં પૈસા છે ખાલી, બાકી બીજું કંઈ નથી.
ટ્રેનની ટિકિટ, ટ્રેનની ટિકિટ છે આમાં.
ઉભા રહો,
આ ટ્રેનની ટિકિટ.
જો એમાં નામ હોય તો, બીજું આધાર કાર્ડ કે એવું કંઈક હોય તો. એ યાર કંઈક છે ખરું આમ.
વાંકાનેર અમદાવાદ
આ વિઝિટિંગ કાર્ડ જ છે, સંદીપ વ્યાસ લખેલું છે,
ચોવીસ સાતના ઘણા
સંદીપ વ્યાસ.
ના, પણ એ તો બીજાના હોઈ શકે ને.
એટલે બધા વિઝિટિંગ કાર્ડ છે એમ.
આ તો ઘણા પહેલાનું. હાલ હાલો પકડ.
રાખો, ઉભો રહો, આધાર કાર્ડ ક્યાંક નીકળે ને તો કાઢી.
પેટ્રોલ નખાયું છે, એનું ઓલું હશે ને એટીએમ કે
હા, એવું કંઈક હોય તો ખબર પડી જાય કા?
હશે હશે, પણ એમાં હું તો એવી રીતના એમને થોડું પેટ્રોલ નખાયું.
એ સાચી વાત છે,
એ ઠેલામાં ગમે ત્યાં હશે. હું
પણ તમે તપાસ કરો ને, આ તો માનવતાનું કામ છે, આમાં વાંધો નહીં.
તો લાવો ને, પણ અમે એવું જ
થેલો ચાલુ નોંધેલો આ ફોન
ઉપર લઈ લો,
પેલા એના એનામાં વાત વાત
અહીં ઉપાડો ઉપાડો ઉપાડો. હાલો મિત્રો, જે ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે, એટલે હવે એક ફોન આવ્યો છે એટલે કોન્ટેક્ટ થશે.
આ આ મોબાઈલ કોનો છે ભાઈ?
હાલો, પાકીટમાં પૈસા છે અંદર રાખજો.
સંદીપભાઈ,
સંદીપભાઈ વ્યાસ,
संदीप भाई व्यास,
લાવો તો ઈજીનું વિઝિટિંગ કાર્ડ છે, લાવો જોઈ લે.
कहाँ के रहने वाले हो?
પાકીટ આપો,
कहाँ पे?
પાકીટમાં જ છે,
वांकानेर वाले। वो अभी वो अभी नहीं, मोबाइल छोड़ नहीं दिया।
વાંકા નહીં
उसके पास पैशन बाइक है ना,
નંબર પૂછજે.
उसके पास पैशन बाइक है ना, पैशन प्रो हीरो होंडा का,
હા રહ્યું જો,
वही है ना।
સંદીપ વ્યાસ.
છે નહીં કંઈ કરતો લાગે હાલ.
उसका क्या है, वो जो ये हलवद है ना,
નાખી દો અહીંમાં, નાખી દો. હા, પાકીટ નહીં રાખજો એમાં, મોબાઈલ નહીં.
हलवद वो कैनाल में नहाने गया था। हाँ, तो उसका मोबाइल, उसका बाइक, कपड़ा वपड़ा सब यहाँ पड़ा हुआ है।
આનો એક કોન્ટેક્ટ થયો છે મિત્રો, કોઈ હિન્દી ભાષી ને સંદીપ વ્યાસ કરીને નામ છે ને એવું અત્યારે સંભળાય છે, એમનામાં જ ફોન આવ્યો હતો. તો હવે એના પરિવાર સુધીનો સંપર્ક થયો છે, તો ખોટા બીજા ગોતે નહીં અને અહીંયા આવી જાય સીધા.
मोबाइल का लॉक नहीं खुल रहा है। आपने फोन किया तो अच्छा किया।
हाँ, तो ये इसका संदीप व्यास नाम है ना, वांकानेर ना है ना?
હવે એમનો કોન્ટેક્ટ થઈ ગયો છે મિત્રો.
हाँ, वांकानेर वाला। ये हेलो, वांकानेर में ना? हाँ, उसका कपड़ा, उसका थैला, बाइक, इसका मोबाइल सभी यहाँ पड़ा है। आपने फ़ोन किया ना तो उठा लिया, नहीं तो हमको क्या है। अभी मैं हमने फ़ोन किया था लेकिन वो ये इसका मोबाइल नंबर जो पिन कोड है उसका खुल नहीं रहा, मोबाइल लॉक है।
હવે કેનાલ મેં ગરકાવો,
आपका सा, हाँ सामने से फ़ोन आया आपका तो हमने उठाया ना, तो इसीलिए बात हो हो पाई है। इसका नाम संदीप व्यास है।
પ્રેસ વાળા છે,
ये इसकी एज कितनी होगी भाई, कम से कम बताओ। ओहो, ट्वेंटी सेवन या ट्वेंटी सत्तावीस अट्ठाईस વર્ષનું है।
નાનો યુવાન જ છે ભાઈ.
अरे यार, हमका इसको प्रूफ नहीं मिला कुछ, ये मोबाइल पड़ा है, आपने फोन की
<laughs>
तो उसका पीक अभी मिला नहीं है, उसका कपड़ा वपड़ा सब इधर है और डूब गया है अभी सब।
પ્રેસ વાળા છે એટલે ખબર પડી ગઈ.
પાણી મેં
हाँ, पानी में डूब गया है कैनाल में, वो तो आगे निकल गया लेकिन उसका सामान सब यहाँ पड़ा है।
કેનાલ કેનાલમાં
हाँ, एक काम करो, हमारा हमारा मोबाइल नंबर लिखो आप, उसमें हाई करके भेजो, मैं उसका फोटो डालता हूँ आपको। Nine five eight
કયા ગામના છે એ ખબર નથી મિત્રો, પણ એના જે સગાવાલા હોય એમાં એકનો વાંકાનેરનો છે અને
nine five eight
કોઈ હિન્દી ભાષી હોય એવું લાગે છે.
six two ना ना हाँ, हिंदी ભાષીનો ફોન और five double eight five eight,
અને અઠ્યાવીસેક વર્ષનો અત્યારે ફોન આવ્યો છે મિત્રો, તો એવું લાગે છે અત્યારે. ને હવે એના સુધી જે છે મિત્રો એ contact થઈ ગયો છે, તો પછી એના પરિવારજનોને અહીં ગોતવા માટે આવે, પોલીસને જાણ કરે, ફાયર બ્રિગેડની એની કોઈ તરવૈયાઓની એની ટીમને બોલાવે અને કેનાલમાં શોધખોળ કરે મિત્રો.
हाँ five double eight five eight, उसमें मेरे को मैसेज डालो व्हाट्सएप में, मैं उसकी बाइक का और सामान। हाँ हाँ, सोम भाई,
सोम।
हाँ सोम भाई।
ठीक है, थोड़ा देखो भाई, पानी में थोड़ा देखो भाई प्लीज।
अरे चलता हुआ पानी है, लेकिन हम तो अभी आए हैं, दस पंद्रह मिनट हुआ है।
પ્રેસ વાળા
हम तो प्रेस वाले हैं, हम हमको क्या है वो ये आसपास के लोगों ने फोन किया था कि एक आदमी डूब गया है, इसीलिए आए।
ठीक है, five double eight five eight, okay last number.
हम्म हम्म जल्दी से मैसेज करो और मेरे में फोन करो, आपका नंबर आ जाएगा।
તમે આવો ને કોઈ.
હમ કઈ એના પપ્પાને ફોન કરે એવું કીધું.
ઓકે, ભરતભાઈ વ્યાસ નામ, સંદીપ વ્યાસ.
સંદીપ યાર, એના પપ્પાને ફોન કરે એવું કીધું.
તો મિત્રો વાંકાનેરનો છે ને એનો પરિવાર સુધી જે છે મિત્રો એ કોન્ટેક મળી ગયો છે અને કંઈક સિરામિકમાં કામ કરતો હોય છે. અઠ્યાવીસેક વર્ષનો આ યુવાન છે અને અહીં કેનાલમાં નાવા માટે મિત્રો પડ્યો હતો અને પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બાકીના મજૂરો જે નાતા હતા તે બધા એને ડૂબતો જોઈને ભાગી ગયા અહીંથી.
એટલે આપણે પણ એક મિત્રએ ફોન કર્યો હતો એટલે અહીં આવ્યા અને ખબર પડી. તો હવે પછી જે છે એના પરિવાર સુધી જે સંપર્ક છે મિત્રો એ સંપર્ક થઈ ગયો છે, એટલે ખોટા કોઈ ગોતે નહીં ને. અને હવે જે કંઈ કેનાલમાં શોધખોળ છે મિત્રો એ કેનાલમાં શોધખોળને કરવામાં આવશે. આ વાંકાનેરનો યુવાન છે સંદીપ વ્યાસ એનું નામ છે, અઠ્યાવીસ એક વર્ષનો આ યુવાન છે, હિન્દી ભાષી યુવાન છે. આ બાજુ કોઈ કામથી આવ્યો હોય છે હળવદ બાજુ, અને એનો નંબર મુખીભાઈ લઈ લીધો છે. સોમભાઈ એનો નંબર આપ્યો એટલે હમણાં એ ફોન કરશે. એટલે હવે એના પરિવાર સુધીનો જે કંઈ કોન્ટેક્ટ છે એ કોન્ટેક્ટ થઈ ગયો છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તે તમામ મિત્રોનો.
પાણી વાળું તો.